શ્રીમદ કથાના પ્રથમ દિવસે ઉકાઈ શ્રી હરિહરેશ્વર મહાદેવ મંદિરથી ઉકાઈ મહિલા મંડળ ગ્રુપ દ્વારા કળશ અને મંગળપોથ યાત્રામાં ધામધૂમથી ડીજે સાથે ભગવાનના ગીતો સાથે રાજગરબા રમતી મહિલા મંડળ ગ્રુપ દ્વારા મોટી સંખ્યામાં પાથડા સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે એક સાથે પહોંચી અને કથાની શરૂઆત કરવામાં આવી આવા પવિત્ર પિતૃ માસમાં ધાર્મિક ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું આ પવિત્ર કાર્યક્રમમાં કળશ યાત્રા અને મંગળપોથી યાત્રાનો અનમુખ સમાવેશ છે આ શ્રીમદ ભાગવત કથાની આજથી શરૂઆત થઈ ગઈ છે અને આ શ્રીમદ ભાગવત કથા નવ દિવસ સુધી રાખવામાં આવી છે આ પવિત્ર કથા દ્વારા પિતૃપ્રસાદના મહાત્મય સાથે સમાજમાં એકતા શાંતિ અને ધાર્મિક ભાવના પ્રગટ થાય છે ખાસ કરીને યુવા પેઢીને પિતૃઓનું સ્મરણ રાખીને સંસ્કારભરી જીવન જીવવા માટે પ્રેરણા મળે છે આ રીતે પવિત્ર પિતૃમાસમાં શ્રીમદ શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન સમાજ માટે એક પ્રેરણા સ્થળ બની રહ્યું છે જે ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સાહને ઉજાગર કરે છે રિપોર્ટર સર્વર પાડવી તાપી